નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જેની નવી swa adhyayanpothi આવી છે, લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર અગિયાર valavi ba avi જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ પર ધોરણ આઠના તમામ વિષયના સોલ્યુશનના વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો અને જેમાં તમને તમામ વિષયના સોલ્યુશન પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ swa adhyayanpothiનું સોલ્યુશન. અહીં તમને પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક કે ધંધાર્થે બહાર વસેલા કુટુંબીજનો કયા કયા પ્રસંગોએ વતનમાં આવે છે? તો જવાબ આવશે કે ધંધાર્થે બહાર વસેલા કુટુંબીજનો દિવાળીના તહેવારે, હોળીના તહેવારે, લગ્ન પ્રસંગે અથવા કોઈ ખાસ પ્રસંગે વતન આવતા હોય છે. ત્યાર પછી નંબર બે છે કે વિદાય થતા ભાઈઓના કુટુંબમાં કોણ કોણ હતું? તો જવાબ આવશે કે વિદાય થતા ભાઈઓમાં સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો હતા. બીજા બે ભાઈઓના કુટુંબમાં તેઓ અને તેમની નવપરિણીત પત્નીઓ હતી. ત્યાર પછી નંબર ત્રણ કે સંતાનોની વિદાયની આગલી રાતે વડીલોના મનમાં કેવી સ્થિતિ હતી? તો જવાબ આવશે કે સંતાનોની વિદાયની આગલી રાતે બધા વડીલો ભેગા થઈને બેઠા છે અને પોતાના નસીબમાં વિરહની વાત કરે છે. તેઓને વિરહ અસહ્ય લાગે છે. કાલે ઘર ખાલી થઈ જશે તે તરફ ધ્યાન આપ્યા વગર તેઓ સૂઈ જાય છે. ત્યાર પછી નંબર ચાર કે તમારા પરિવારમાંથી કોઈ ધંધાર્થે નોકરી માટે બહાર વસેલું છે, કોણ, ક્યાં? જોઈએ જવાબ કે અમારા પરિવારમાં મારા કાકા નોકરી માટે બહાર વસેલા છે. તેઓ અમરેલી જિલ્લામાં શિક્ષકની નોકરી માટે બહાર વસેલા છે. ત્યાર પછી નંબર પાંચ કે દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કઈ રીતે કરવામાં આવે છે? તો જવાબ આવશે કે અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, સાથે સાથે રંગોળી પૂરીએ છીએ. એકબીજાને ઘરે જઈને નવા વર્ષના અભિનંદન આપીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે કે નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. જોઈએ નંબર એક, નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ ઝરઠ વળી વાતે સૂઈ ગયા. તો આપણે તેનો જવાબ જોઈએ કે ધંધાર્થે દૂર વસતા સંતાનો તેમના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં તેમના માતા પિતાને અને ફોઈને મળવા આવ્યા છે. ત્યારબાદ દિવાળીની રજાઓ પૂરી થવાની છે. આગળના દિવસે સંતાનો પોતાના કામ ધંધાર્થે પોતાના શહેરમાં જતા રહેવાના છે. માટે માતા પિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલ વિરહને મિલનની રાતને સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરીને બેઠેલા જોઈ એના તરફ ધ્યાન આવ્યા વગર વૃદ્ધજનો વાત કરતાં કરતાં સૂઈ ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ કે શાળા પુસ્તકાલયના પુસ્તકોમાંથી માતાને લગતી પંક્તિઓ શોધીને લખો. જોઈએ, મા તે મા બીજા વનવગડાના વા, એક માતા સો શિક્ષકની ગરજ સારે. છોરું કછોરું થાય માતા કુમાતા ન થાય, માની ગરજ કોઈ ના સારે. ગોળ વિના મોળો કંસાર, માતા વિના સૂનો સંસાર. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર કે નીચે આપેલા વાક્યો valavi ba avi કવિતાની કઈ પંક્તિનો અર્થ ધરાવે છે તે શોધીને લખો. નંબર એક કે પોતાના સંતાનો ધંધાર્થે દૂર દૂર વસેલા છે. તો જવાબ આવશે કે વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના. નંબર બે, અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. તો જવાબ આવશે ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. નંબર ત્રણ, આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોયો ને તે પગથિયે જ બેસી પડી. તો જવાબ આવશે ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. નંબર ચાર, પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા આવી. તો જવાબ આવશે કે valavi ba avi નિજ સકલ સંતાન ક્રમશઃ. નંબર પાંચ, સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાભી ઉપડ્યા. તો જવાબ સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જોઈએ જવાબ કે વિધવા. નંબર એક, વિધવા સ્ત્રીના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ ગંગા સ્વરૂપ. નંબર બે, નવી પરણેલી સ્ત્રી નવવોઢા. નંબર ત્રણ, પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હસતી પ્રિય વચન મંદ સ્મિતવતી. નંબર ચાર, પ્રિયજનોનો વિયોગ વિરહ. નંબર પાંચ, ઘરમાં પ્રસરેલું ગૃહ વ્યાપી. પ્રશ્ન નંબર છ, અલગ પડતો શબ્દ છેકી નાખો. જોઈએ નંબર એક, ધંધો, વ્યવસાય, વેપાર અને નોકરી. નોકરી અલગ પડે છે તેના ઉપર છેકો. નંબર બે, જનની, જાનકી, માતા અને જનેતા. તો જાનકી અલગ પડે છે તેના ઉપર છેકો. નંબર ત્રણ, સ્મિત, હાસ્ય, રુદન અને મલકાટ. તો રુદન એ અલગ પડે છે તેના ઉપર છેકો. નંબર ચાર, પિતા, જનક, તાત અને પિતૃત્વ. તો પિતૃત્વ એ અલગ પડે છે, તેના ઉપર છેકો. નંબર પાંચ, રાત્રિ, નિશા, અંધારું અને રજની. તો અંધારું એ શબ્દ અલગ પડે છે, તેના ઉપર આપણે છેકો મારીશું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, મા તેમાં બીજા બધા વન વગડાના વા વિશે તમારા શબ્દોમાં વર્ણન લખો. જોઈએ આપણે જવાબ. સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શકતો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ માતા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહી છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ હું મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું છું. સાચે જ માતા જેવો પ્રેમ બીજું કોઈ આપી ન શકે, માટે કહેવાય છે કે મા તે મા બીજા વનવગડાના વા. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ ગાલા આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.